સીતારામ, રામ રામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
જો ખારકુમાં ઘુમરો મારવા આવ્યા.
વાવડો હે ને તે અવાજ બહુ નહીં આવે.
જો આવ્યા, કેવી પાકી હોય, હાલો દેખાડા. કોક કોક દાણો દેખાય.
જો આ ઝીણકિયું હે ને ઈ વેલેરિયું પાકે ને જરાક મોટેરિયું હે ને ઈ ઓસેરિયું જરીક જે બધા.
મોટિયું હે ને એ પરવાઈ ગયું હોય એટલે મોડિયું પાકે.
જો તો આ જારવો તોડા.
એ હજી હાવ ને જ પાકી.
જો આ જરાક એક આ લીલ હેરી.
જરાક કુંભી હે.
જો આ જરાક એક લીલેરી હે ને તોય મીઠી જી હે, તમારે ખાવી?
હા, તું ખાઈ જા, મેં તો ખાધી. હાલો, અમે હવે આગળ જઈએ કેરીઓ જોવા.
આ મીઠી હે.
આ એ પાકે ગઈ કેરી.
વાહ, કેરી મસ્તી ની હે.
જો.
જવેલીઓ પડી છે.
આહા હાય, સુપર પાકી હો.
જો તો ખરી.
આ અહીં હે મીઠી ને તોપના ગોલા જેવી.
જો મોટી એવડી ને પીરી ને રાતી ઓલી મીઠી કેરી ન હોય ને ઈ હે આ કેરી. આ કેસર નો જ છે ને આંબો? કેસર.
કેસર જ છે આ.
પાકા ને હેઠી પડે ગઈ. મેથી એમાં કઈ બગડી કે ને તો? જો અસલ હે રૂપારી. જો અહીં હો કેદું ના ભૂલે ગયા તા.
એ પાણી કાઢતો હતો તે દુનો. પાછા જઈએ તાર લેતા જાય.
પાછા જઈએ ને તાર લેતા જઈએ. આ બધી મોટી હે ખારક્યું. મોટી મોટી હે રૂપારી.
એ બહુ મસ્ત છે આ, જો ને એમાં.
જો તો ઈ બહુ મોટી હે. ભાઈ, આ પાકી એટલે મીઠિયું થાહે.
આ બધી પાસતરી હે.
હા.
એ ઓલી યાર હે, એ આગતરી હે એમાં.
ઓલી પેલી યાર હે ને, એ આગતરી હે ને, એટલે એમાં જે ઝીણેરિયું રહી ગયું ખારક્યું.
હા,
અને આ જવેલી આ એક બીજું ધક્કા મારે મારે ના જવા તો એઠી કેટલી પડી ગઈ.
પડે ગયું, કેટલું ખરે ગયું.
અને એક રૂપારી કેરી પાકલ મણી દેખાણી.
જો આ રી, જો લ્યો.
કેરી કેરી મસ્તીની હજી એક પડી.
હા
હાલો આ દેખાડા. એક તો આજે આ લીલી હે મોટી કેરી.
હા,
જો આ એક રાતી લીલી ફૂલ પડી પીરી.
હા, એ પાકે ગઈ. જો ઈમાં ને ઈમાં તૂટે ગઈ તા.
આ તો આજે એને છે પજારે.
એ પાકે ગઈ.
આ પાકે ગઈ. પણ હેઠી અડતી હતી ને તો ઈ જરાક ધૂળ નો ઓઈલો હે.
દાગ હે.
દાગ હે, બાકી આ ફૂલ પાકે ગઈ કેરી. હજી જો વા એક બહુ મોટી કેરી હે.
એક હે જેવા અંદર.
ઈ મોટી હે. બસ એવું કેરીયું ને તો ત્રણે જૂત્યું ને આ બગીચામાં.
ત્રણ ને આ બગીચામાં ત્રણે જ થયું.
હા, આમાં ત્રણે. ઓલે બીજા આંબામાં આવી હતી પછી બધી ખરી.
એમાં ખરે ગયું થયું બધા એમાં.
અને આ આગળ મૂકી દે ને.
હા, લેતા જાય જાય હું તાર. ચામાં બહુ મોટી ખારકું, આમાં બે જ લીંબુ આવ્યું, પણ ખારકું બહુ જબર્યું છે આ. જો લ્યો,
સરસ. વાહ, મસ્તીની. આ આપણા ઘર હાટુ અમે વરહો વરહ કામ કરીએ, ઠાવકી ઠાવકી લૂંગ હોય ને ઈ
બહુ ટોપ ક્લાસ હોય ને, એક્સપોર્ટ ક્વોલિટી, ફૂલ એક્સપોર્ટ, ઈ રાખીએ ઘર હાટું.
ઘર હાટુ રાખીએ. હા, ધૂનમાં ધૂન હોય ને પછી એમાંથી તોડે તોડે ને ઘરના હાટુ ખાવાની હોય.
ધૂનમાં ધૂન.
ઈ મોટી હોય ઈ.
આ રહ્યું.
ઈ તો એક તોડે ને ખાવ.
આ બધી ધૂનમાં ધૂન હે. એમાં જો ઓલી કોરની આ હાર્યું હોય ને, આ એમાં પારવ્યું થઈ ગયું એટલે એ બધી ધૂન જ હે.
હા.
ચાલે ફૂલ પાકે ગઈ.
ની બે તોડ્યું આમાંથી. ના ના, એક જ તોડેલું નેટ તૂટતી.
હા હા, આ મીઠી દાદા.
હા હા. મીઠી નહીં?
મસ્ત મીઠી નહીં, હા.
મીઠું જોઈ ને.
ફૂલ પાકલ ખાઈ કોલી કોરની હાલમાં હે. ઓલી બે હાર્યું હે ને એમાં.
આ કામ હોય ને એટલે ખબર નથી પડતા અમને તો.
આવી છે તાર ખબર પડે, એ અંજીર કરે ને વાવી તો ખરી.
હવે અંજીર કીએ કે અંજીર છે, પણ અંજીર હોય કે પછી એટલે ઉંબરો હોય.
ઉંબરો હોય કે અંજીર હોય.
નકર અંજીર
આવે તો ખબર પડે. ઉંબરો હોય કાપી નાખવાનું, થડમાં તડવે દેવાનું.
અમે એટલે પેસી કેરીઓ હાટું જઈએ હતા.
કેરીઓ જોવા આવ્યા હતા.
કે આ મેથીઓ ના હજુ ઓલી કેરીઓ હે એનું કામ છે, પાકે ગયું કે કામ હે, બગડ્યું કે કામ હે. એવા હાટું જાય હતા. ને ભાઈ કોક કોક આવે મેસેજ પણ કે ખારકું પાકે એટલે કીજો પુગાડી હું. વિડિયા જોતા રહીજો એટલે ખબર પડે જાય ખારકું પાકે ને વેચવાની ચાલુ થઈ ગઈ.
આજે 10 દિનની વાર લાગી મારા અંદાજ પ્રમાણે.
હા.
ઠાવક્યું પાક્યું કરા જઈએ હાલ્યા કે નહીં.
હાલો દેખાય. જો વાંકી કોથળિયું તૂટે ગયું.
કાં તૂટે ગયું?
એમાં પહેરાવી ગયું ને તો
મને જ પહેરાવ્યું, એ ફેલ હે લુંગ.
ઈ ચીણક્યું ચીણક્યું રે ગયું ને.
હા, જતા આમાં તૂટે તૂટે ને ખર્યું હતી.
ઢગલો થઈ ગયો.
ઢગલો થઈ ગયો આમાંથી, જતા તૂટે ગયું હતી. એ આટલું ખાટી હોય ને એમાં તૂટે જાય.
આથા કેટલું પડ્યું આતા જવો.
ઘાટી હોય ને એમાં તૂટે જાય. જતા આખી લુંગું પડ્યું જો લે, અડધી અડધી તૂટે ગયું.
આ કેવી? આ મોરી ગયું છે મને લાગે.
ઈ મોરી હોય ને હેઠિયું પડે ને પછી પીર્યું થઈ જાય. આ બહુ ઘાટી હોય ને એમાં પછી નીકળે પડે, ખરે જાય. જો.
એ બકરાને જે ચાલુ રહેવાનું.
જો જ્યાં આ બે આજુ છે ને એ વહેલું પાકીએ, વહેલું પાકીએ. આમાં બધા એમ જાઓ પીરિયું વધારે થવા માંડ્યું આમ બધીમાં. અમુક જે આગતરી લુંગું છે ને એ જારીએ.
વાહ.
જો આ જે કુંભી થઈ કહેવાય, હાવ પાકી નથી. આ કુંભિયું જ છે, હજી હાવ પાક્યું નથી. કોક જ દાણો એ જે કાયમ ઉતારતા ને એને ખબર હોય પાકલ દાણો કયો છે ને.
જા પાકો.
જ્યાં દાણો પાકલ હે.
મીઠી હે ભાઈ, કઈ સુપર.
ખાંડ જ છે હાવ. આ પાસતરી લુંગ છે, એ આગતરી છે, આ પાસતરી છે, આ પાસતરી છે, જા આગતરી છે. આગતરી લુંગુ હોય ને પાકવા માંડે. જા આમાં આગતરી હોય. હા, જા બધી પાસતરી છે, આ આગતરી છે ચારે. આ આજમાં લગભગ બધી આગતરી છે, કોક કોક જ છે પાસતરી. આ બધી પાસતરી છે. જા આમાં આગતરી છે.
એમ આમાં.
જા છે.
વાહ, જવેલી.
આગતરી છે. જો આમાં બધી લુંગુ જો એવડી એવડી છે. જો આ, જો આ બધી માવો મીઠો. જો આ ખાવ એટલે તમે બેઠા બેઠા 2 કિલો ખાઈ જાવ તો ખબર ન પડે કે 2 કિલો ખારેક ખાધી. હવે જો આ પાકવાની ચાલુ થાય ધીરે ધીરે, 4-5 દી પછી ઉતારવાની ચાલુ કરી
કરી દેવી જશે ને? 4-5 દી પછી ઉતારવાની ચાલુ કરી દીધું ને ગામમાં ને ગામમાં હજે તો અમે દુકાને મૂક્યો, ભરત મામા દુકાને મૂકવાના હે ને.
હા, દુકાને મુકાવ્યું ને બાજુ ખરે વોટ્સએપથી ડિલિવર કરવાનું ચાલુ કરવું.
હા.
એ અમે તમને કીધું કયા કયા ગામમાં ડિલિવર કર્યું ને કેવી રીતે ડિલિવર કર્યું. એ જેદું ઉતારવાનું ચાલુ થાય ને તેદું કીધું. એ વચ્ચે એ કંઈ આખે આખો પ્લાન નથી ઘડાણો, થોડી થોડી ખાલી એની રૂપરેખા બનાવી.
હા, આણી પેલા હું ઢાંકી દા. અરે ઘૂમટો ઘૂમટો કટવે દેવો જોઈએ ને કે મેં આવે ને તો બગાડ ભારી થાય. તો હાલો, જો ખારીકુનો બગીચો આવો હે અમારો ને ખારીકુ એ પાકવા માંડ્યું. તો જો આજનો વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જોવા વાળા સબસ્ક્રાઇબ કરો, જોવે કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું. સબસ્ક્રાઇબ કરવા વાળા ઓછા હે ને જોવા વાળા જાજા.
આ દેખાડો તો આ જવલિયો આ લોંગ.
ઈ જોવો, બધી એવી જ થઈ ગયો.
આણી મીઠાઈ તમે કઈથી લ્યો માર્કેટમાંથી.
હા. હા.
આણા જેવી મીઠી ન હોય, કેમ કે અમે આ આખી લુંગ જ ન કાપીએ.
હા.
અમે આમાં જે પાકલ દાણો હોય ને એ જ ઉતારીએ હાથીથી જોવે ને.
અને માર્કેટમાં કામ હોય કે લુંગ આવે ને એ બે ત્રણ પાકલ હોય ને પછી કાશી હોય ને પછી પડ્યો રહે ને ઈ પાકે.
પીર્યું થાય. જો આ અટાણે આ ઉતાર્યા જેવી થઈ ગયું, આ આખી આ કડી તોડ્યા જેવી થઈ ગઈ.
હા, ઈ એટલી મીઠી ન હોય.
આ કડી તોડે ને બે ત્રણ દી પડી રહે ને એટલે જા કી હેઠી પડી, આ પીરી થઈ ગઈ, ચા પીરી થઈ ગઈ, તૂટે ને પડે ગઈ હતી, પીર્યું થઈ જાય. એટલે એ તમે માર્કેટમાં લઈને ખાવ, તમને બે ચાર દાણા મીઠા લાગે, આખી કડી મીઠી ન લાગે.
કોઈની લેવી હોય ને તો કોમેન્ટ કરજો.
નમસ્કાર, સીતારામ, રામ રામ બધાયની. તો જો આજ તો મેં થેગો હારામ હારો, કંઈ આશા નહોતી એવો મેં થયો, વાવણી જેવો થેગો, વાવણી થઈ જાય. ને જ્યાં આ કેરીયું ઉતારવાની રહી ગયું થયું ને તે અટાણે હું કેરીયું ઉતારવા આવે ગયો કે આ મેં થેગો ને એ ઉતારે લેવી પડે ને કે એવા બગડી જાય કેરીયું. એવા હું અટાણે બધી ઉતારા એવામાં બધી પાકે જાય એવા એવા મેમાં આવે એટલે સોનમાખી પડે, સોનમાખી આવે એટલે ઈટ થઈ જાય એમાં. આ બધી અમુક અમુક હે એ લાગે કાસા જેવી, પણ એવી બધી પાકે જાય. તમારા ગામમાં કેવો છે મેં કોમેન્ટમાં કીજો. અમારે તો આજ 16 તારીખે ને હારામાં હારો મેં થઈ ગયો. એક એવરેડો બપોરક ઢુકણો આવે જાય ને તો બહુ સારું કામ કરે જાય. અટણે અહીંયા મગવારું હે એમાં તો વાવણી જેવું થઈ ગયું. ઓલું જે ખેડાયેલું હતું ને એમાં આજે બહુ મજા નથી આવી. એમાં મેં થઈ જાય ને તો મજા આવી જાય. બપોરક ટુકડું એકાદું રેડું આવે જાય ને તો બહુ સારું કામ થઈ જાય વાવણી હાટું. આમાંય કંઈ વાંધો ને પાછો 27-28માં કીએ વરસાદ, એ વરસાદ તો બહુ સારો કીએ. એટલે ને આ કેરી જાર ઉતારીએ ને ત્યારે ધ્યાન રાખવાનું કે આ ઉપરથી આથી કાપવાની, સહેજ ન નીકળે એવી રીતે. જ્યાં નખ ભરાવીએ ને એટલે તરત તૂટે જાય, જ્યાં ત્યાં કરીએ એટલે તરત તૂટે જાય ને આમાં સહેજ ન નીકળે. સહેજ નીકળે જાય ને તો કેરીની છાલ બગડે, કેરીની છાલ બગડે જાય ને તો પછી ત્યાં જ છાંદો પડે, પાકે ના તાર કેરી. કેરી ઉતારવા ટાણે એ ધ્યાન રાખવું પડે. એ વાત તો બધી કેરી ઉતારે જ લેવી.
કીર્તિ હે ની જઈની ખવડાવે ને હું આવ્યો તો આ કરો ઇન્ટરનેટનું સેટઅપ જોવા. તો ઇન્ટરનેટનું સેટઅપ જોવા ગો, કંઈ વાંધો આવ્યો કે નહીં આવ્યો એ જોયું. પછી હવે કેરી ઉતારવા આવે ગો, કઈ ઉતાર લઈએ આ બધી. જો એટલી ઉતર્યું હજુ ખરે તા બે આંબા હે, પણ હજુ ખરે આવ્યું હતી બહુ ઓછું. હજુ ખરે લિમિટેડ જથ્થામાં હે અમારી પાસે કેરીયું, એટલે અમે કોઈને અટાણે આમંત્રિત કરતા ને. પરવા ઓલો જે ખારકુમાં આંબાનો બગીચો છે ને એ મોટો થઈ જાય ને એમાં હારિયું કેરીયું આવી છે ને, તો તમને બધાને હું ઇન્વાઇટ કરી કેરીયું ખાવા. એ કેરીયું ખાવા આવજો. અવાર ત્યાં બહુ લિમિટેડ પ્રમાણમાં હે. અવાર જો એટલી જ ઉતર્યું, બે તગારા જેટલી જ ઉતર્યું, નકર આ બે આંબામાં થઈને 10-12 મણ કેરી ઉતરે, પણ અવાર બહુ ઓછું કેરીયું આવ્યું. એ પરવા આવ્યો એટલે બગીચો મારે મોટો થઈ જાય ને, એટલે હું તમને આમંત્રિત કરી પરવા કેરીયું ખાવા.